આગળ વધે અને દીકરા અને દીકરીઓનો ભણતરનું બેલેન્સ થાય. એ વારંવાર હું કહેતી હતી કે એકલી દીકરીઓ ભણાવશો અને દીકરા નહીં ભણે તો સમાજ વ્યવસ્થા તૂટશે અને સમાજ જે હગાવાલા કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે, એનાથી વધારે આવનાર સમયમાં ના કરવો પડે એટલા માટે વહેલું સોલ્યુશન થાય એ આખા સમાજની માંગ હતી. બંધારણનું તો લગભગ મોટા ભાગે આપણો જે સમગ્ર વાવ થરાદ આ જિલ્લામાં તો ગામો ગામ મિટિંગો થઈ હતી, બધાને વિશ્વાસમાં લીધા હતા, ગામની કમિટીઓ બની હતી, એટલે એ બાબતમાં ક્યાંય ફરિયાદ નથી આવતી. પણ પેલા વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક તાલુકા વાઇઝ મિટિંગો ના થઈ, બધાને જે એમની સંમતિ લેવી પડે છે, નહીં લેવાની હોય અને એના કારણે કંઈક થતું છે, પણ એ પણ હવે માફી માગીને બધું જ સારું થાય એવા પ્રયત્નો ત્યાંના આગેવાનો અને આગેવાનોનું હું ખૂબ અભિનંદન આપું જે તે વિસ્તારના, કે ક્યાંક જરાક ભંગ કરે ને તો આખો ધારાસભ્યો બધા પહોંચી જાય છે, એ સૌથી મોટી વાત છે. એમ એટલે ચિંતિત છે કે આ બંધારણ જે કર્યું એ પૂરેપૂરું પાલન થાય એના માટે કરીને ધારાસભ્યોથી કરીને જવાબદાર આગેવાનોથી કરીને બધા જ વિવિધ સંગઠનો બધા એને ખોટું લાગશે એની પરવા કર્યા વગર એમણે ભૂલ કરી છે અને આ ભૂલ બીજો ના કરે એના માટે સતત ત્રણેય જિલ્લાની અંદર બધા કટિબદ્ધ છે. એ બાબતનો આપણને રાજીપો હોવો જોઈએ અને એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે. અહીંયા કન્યા કેળવણીની વાત થઈ, સંસ્થાની વાત થઈ, તંત્રીએ કીધું એ વીસ વર્ષથી અહીં આપણે ધૂણી ધખાઈ છે. આભાર માનવો જોઈએ કે કદાચ આ દુનિયાની અંદર જે આ જમીન લેવાવાળા મોટા ભાગે છે કે નથી, પણ આવડી મોટી વિરાસત આ બનાસકાંઠા કે ઉત્તર ગુજરાતમાં તમે એમ માનો કે ભલે આપણને વિકાસની દ્રષ્ટિએ ઓછા કરતા હોય જે હોય, પણ ઓગણીસો સાઠમાં આપણા સમાજના આગેવાનોને સમાજની બોર્ડિંગની જમીન લેવા માટેનું હુજું એનાથી મોટી બીજી કઈ ક્રાંતિ હોય? લગભગ ગણો ને સાઠ વર્ષ ઉપર, અને સાઠ વર્ષ ઉપર એ ટાઈમે એટલી સસ્તા ભાવે જમીન લઈને આપણાને આ સંસ્થાની બોર્ડિંગ માટે કરીને હંગરી, એમાં એ વખતે આર્થિક કેવી પરિસ્થિતિ હશે શું નહીં હોય, છતાં પણ એક વિઝન હાથે એમણે આ ભાભરની અંદર બે જગ્યાઓ લેવાની.
પાંચ હજારમાં લીધી ઓલી ધોની.
એ જગ્યા પાંચ હજારમાં લીધી હતી ને આ જગ્યા અઠ્યાસી હજારમાં લીધી હતી. આપણા ઓગણીસો અઠ્યાસીમાં લેવાની અને પહેલી ઓગણીસો ને સાઠમાં લેવાની. બે જગ્યાઓ ભાભરની વચ્ચોવચ્ચ કદાચ આપણે વીસ વર્ષ પહેલા ધૂણી દખાઈ એવી શરૂઆતમાં શરૂઆતમાં એ રીતે મત્યા હોત તો અત્યારે એક આખી પેઢી એ ભણીને આગળ ગઈ હોત, પણ સમય સંજોગો વગર થતું નથી. જ્યારે જ્યાં જે દિવસે એની ક્રાંતિ આવવાની હોય એ દિવસે જ આવે છે, બાકી ન આવવાની હોય એટલી ઘણા અડચણ આવે, જે આવે તે પણ પરિણામ સુધી પહોંચી શકતા નથી. તંત્રી સાહેબે થોડો મીઠો ઠપકો આપ્યો કે સહકાર બેન ઓછો આપે છે. હું ધારાસભ્ય થયા પછી પણ તંત્રી તમે હતા કે નતા હાજર, ક્યારેક ક્યારેક હોતા. અહીંયા પરબ બનાવવાની હતી ને તોય છે કે લોકનિકેતન પરબ બનાવી એવી ને એવી જાતે આવીને બનાવી હતી. સેનિટેશન બનાવવાનું હતું તો જાતે આવીને બનાવ્યું હતું. બ્લોક નાખવાના હતા તોય નાખ્યા હતા અને પાંચ લાખ રૂપિયા રૂમના પણ આપ્યા હતા. ધારાસભ્ય થયા પછી સત્તર અઢાર લાખ રૂપિયા આપ્યા હતા. અને સંતોષ ના આવે, તમે માગ્યા નથી, આમાંથી એક રૂપિયા નથી માગ્યો, મેં આપ્યા છે. ભાઈ ક્યારે મને એમ નહીં કીધું કે બેન તમે વટમાં હતા, તમે આ વટમાં પછી હવેથી આઈ આઈને આપતા હતા, જાતે કામ કરતા હતા, ઘરના કડિયા મેલતા હતા, બધું કરાવતા હતા. તો કદી એવું નતા કહેતા કે બેન આભાર, એટલું એટલું નતા કહેતા. અને આભારનું પ્રમાણપત્રની જરૂર નથી. જે કરતા હતા દીકરીઓ સમાજ માટે જવાબદારી સમાજનું હતું કરવું પડે, એમાં લેનું લઈને મથવું પડે તોય સમાજ માટે ઓછું છે. આવનાર સમયમાં તંત્રીએ કીધું કે ભાઈ શેડ બનાવવા માટે હાલતું તો તમે જે બધા આંકડા વાંચ્યા હતા અને તમે માગ્યું છે તો અગિયાર લાખ રૂપિયા સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી શેડ બનાવવાનો છે, તો એ ગ્રાન્ટ અમે આપીશું. તમે વટ રહેવા લો તો અમે રહેવા લો, પણ એટલા એટલા વાપરી લો પછી એનો શિક્ષણનો કોટો ફિક્સ હોય છે. આપણે થઈ જાય છે પછી એમાં તમારે શું કામ આટલા બધા ઉભા થઈને કેવડાવવું છે? અરે પછી બીજે દિન કહે છે કે અહીંયા આટલા આલ્યા ના આટલા આલ્યા, એના કરતા લેટર લેટર લખવા હોય તો પૂરો કરી આપશું. અહીંયા આવનાર સમયની દિશા માટે વાત કરી, કમિટી બનાવી, કમિટીમાં એમને ઓથોરિટી આપી છે, સમય મર્યાદા આપી છે. સમય મર્યાદા મહિનો કે દોઢ મહિનો કે બે મહિના, એનો ભાવ ના મળે તો તો ત્રણ ચાર મહિને, બે મહિને, ત્રણ મહિને થાય કે છ જણા કમિટી એમ કે કે આ સમય મર્યાદા પૂરી થઈ ગઈ છે, સસ્તી હાલી દેવી છે, તો એ શક્ય ઓછું બને.
પણ પ્રેશર રાખો, બરોબર? બાકી એમ કે મહિના દસ દાડામાં જે ભાવે જાય ભાવે હાલી દેવી છે એવો એજન્ડા ના હોવો જોઈએ. એમાં તંત્રીએ એક વાત મૂકી, એમાં બે એંગલથી, એક એમણે એમ કીધું કે કોમર્શિયલ કરીને આ રીતે સો દુકાનો આ રીતે થાય, તો એ એ વિચાર પણ ખૂબ સારો છે. અને કાચી વેચી દેવી દેવી હોય અને એના પ્રમાણમાં માર્કેટ વેલ્યુએશન કાઢીને આ ખેમોદીને બધા કન્સ્ટ્રક્શનથી જોડાયેલા હશે, થોડુંક એનું કેલ્ક્યુલેશન કાઢજો કે કાચું વેચવાથી કેટલા આવે છે અને પ્લાનિંગ કરવાથી કેટલો ફાયદો થાય છે. એ બે એંગલથી વિચારશો તો સમાજને ફાયદો થશે. અને ધારો કે હો દુકાનની વાત કરી તો હો દુકાનો કાઢવાની થતી હોય, મિનિમમ આપણે ત્યારે ભાભરના માર્કેટના ભાવ પ્રમાણે મૂકીએ ને, હું તો એમ કહું કે પંદર કે વીસ કે જે હોય, પણ દસના એવરેજથી મૂકવાના, દસ લાખના એવરેજથી, તો પણ એક જ માળના દસ કરોડ આવે, ખાલી એક માળના જ દસ કરોડ આવે. હજી આપણે બીજો માળ ત્રીજો માળ તો ગણતા જ નથી. પણ એ તમારો આપણા બધાનો સંયુક્ત વિષય છે કે જે કાંઈ કોમર્શિયલ કરવું, કાચું વેચવું, શું કરવું, એ જે રીતે સમાજને વધારે નફો ને આપણું બધાને તમારું બધાનું જે મગજ વધારે જે વિષયમાં કામ કરતું છે એ પ્રમાણે એમાં બધા સાથે મળીને નિર્ણય કરજો. અહીંયા કંઈક રસ્તો કાઢો તો નીકળે. ધનંતરીએ એક વાત કરી કે ભાઈ આ આટલા જણાને ઓથોરિટી આપી છે અને એના જે પૈસા આવે એની પૂરેપૂરી જમીન લેવાની છે. તો એમાં હું પૂરેપૂરો સુર એટલા માટે પુરાવું છું કે આપણે વર્તમાન પેઢી એ ઘણામાં ઉમેરીને વધારે ના લઈ તો કાંઈ નહીં, પણ એ જગ્યાના જેટલા પૈસા આવે એની હોય સો ટકા જમીન લેવાની છે, એમાં હું પૂરેપૂરો ટેકો આપું છું કે કમસે કમ માઇનસ તો ના હોવું જોઈએ એની અંદર. અને તમારા બધાના દિલ સાફ હશે ને તો સમાજ પૈસા લોટ આપશે. એમાં વિશ્વાસ સંપાદનની જ વાત છે. તમે આમ નામ કાખમાં ઘાલીને ફરશો કે તમે કાંઈ નહીં કર્યું હોય ને તો વેમ રહેશે, પણ તમે આમ ખુલ્લું રાખશો ને બધું હશે ને તો કોઈ દોધ આવવાનું નહીં. એટલે જે એક મંચ ઉપર આજથી પંદર વર્ષ પહેલા આવ્યા, આ જ જગ્યા ઉપર એક મંચ ઉપર આવ્યા હતા, એટલે આ બોર્ડિંગ થઈ અને બધા એક મંચમાંથી ક્યાંક તિરાડ પડી, તો એના પછી હજી હાઈસ્કૂલને હોસ્ટેલ ચલાવી સમૂહ લગ્નના માધ્યમથી એટલા પૂરતું બરોબર છે, પણ નવું ડેવલપિંગ પંદર વીસ વર્ષમાં કશું આપણે કરી શક્યા નથી. આ નથી થઈ શક્યું એની એક સૂત્રતા ના આવી, એકાબીજાનો વિશ્વાસ સંપાદન ના કર્યો.
અને મારા તંત્રીને એટલા માટે યાદ કરાવવું પડે કે એ ટાઈમે દસ્તાવેજ કરાવ્યા, એ ટાઈમે આ જગ્યાનો અને દિયોદર ત્રણ રસ્તાનો ખેમોથી હતા, નાગજી માધુ, ગગોથી અમે બધા હતા. એટલે અમે એવું નતું વિચાર્યું કે સદવિચાર વિકાસ ટ્રસ્ટ એ તમારું છે અને આ બે જમીનો તમારા જ નામે કરાવી છે, અને એના માટે અમને તમારા ઉપર એક ટકો વિશ્વાસ નતો. અમે ધાર્યું હોત તો બે ટ્રસ્ટોના નામે અલગ અલગ કરાવી શકતા હતા, પણ સમાજને ભેગો કરવાની વાત હતી, જુદો કરવાની નથી. એટલે નવા ગામ ને જૂના ગામ એ બધું નોખું નોખું ના રહે એટલા માટે કરીને એક જ ટ્રસ્ટના નામે બે દસ્તાવેજ થયા. નહીતર એ ટાઈમે દસ્તાવેજ અલગ ટ્રસ્ટ એટાણે એ ટાઈમનું બનાવેલું હતું, હાલે એ ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ એ પણ અલગ હતું. પણ છતાં આપણે કદી પણ એવું નથી વિચાર્યું કે ભાઈ આની અંદર એક જ ટ્રસ્ટના નામે બે જગ્યાઓ થઈ જાય છે અને પાછા બધી પાછળથી શરતો આવશે કે ભાઈ અમે કઈ ટ્રસ્ટી, અમારા બહુમતી, અરે આટલા ફલાણા ઢેકડા. એ વાત એ ટાઈમે કોઈ અમે તો ક્યારેય વિચારી જ નથી. અને એવું તમે તો વિચાર રાખતા હતા કે આની અંદર વધારે ભોગ આપે અને સારું કામ કરે એને મોકો આપો, આટલો જ વિચાર હતો. પણ પાછલા વર્ષોમાં ક્યાંક ને ક્યાંક થોડા ઘણું ક્યાંક અમારી ભૂલ રહી ગઈ છે, ક્યાંક તમારી રહી ગઈ છે, ક્યાંક હટાગ્રહ થયો છે, એના કારણે ક્યાંક ને ક્યાંક કોઈ ટ્રસ્ટીઓને નવા દાખલ કર્યા છે, બીજાને તક આપી છે. આવું વિશ્વાસ અવિશ્વાસનું ચાલ્યું. પણ હવે નક્કી કર્યું હોય કે દિલથી કામ કરવું છે, તો આ દિલથી કરવા માટેનો હવે સમય.